શું તમારા મઢના દેવ બંધાઈ ગયા છે? નમસ્કાર, જય માતાજી મિત્રો. મિત્રો, આપની પોતાની ચેનલ Top Vaato Gujaratiમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે જજાણીશું કે આપણા મઢમાં જે કોઈ પણ ઈષ્ટ દેવી દેવતા હોય અને તે દેવ બંધાઈ ગયા હોય અને કામ ન કરતા હોય તો મિત્રો કઈ રીતે આ દેવોને છોડાવવા અથવા તો એ બંધનમાંથી મુક્ત કરાવવા કે જાગૃત કેવી રીતે કરવા તે વિશે જાણીશું. પરંતુ તે પહેલા મિત્રો, આપ સૌને નમ્ર વિનંતી છે કે તમે આજના આ વિડીયોને એક લાઇક અવશ્ય કરજો અને ચેનલને પણ સબસ્ક્રાઇબ કરજો, જેથી અમોને આવા વિડીયો બનાવવા માટે પ્રોત્સાહન મળતું રહે અને અમારી આ ચેનલ આગળ વધતી રહે. મિત્રો, હવે જાણીએ તે માહિતી વિશે. પરંતુ મિત્રો, આ વિડીયો થોડોક લાંબો થશે પણ આખો વિડીયો જોજો, કેમ કે આવી સરસ અને સરળ માહિતી તમને અત્યાર સુધી કોઈએ નહીં આપી હોય. મિત્રો, ઘણી વખત એવું બને છે કે ક્યારેક આપણા મઢના દેવ બંધાઈ જાય છે અથવા તો આપણી મનોકામના પૂર્ણ નથી કરતા, અથવા તો તમે જે કંઈ પણ વ્યવસાય કરો છો, ધંધો કરો છો કે નોકરી કરો છો તેમાં તમારું મન નથી લાગતું અને દિવસે ને દિવસે તમારી પરિસ્થિતિ ખૂબ જ ગંભીર થતી જાય છે અને તમને કંઈ પણ કરવાનું સૂઝતું નથી. તેમજ મિત્રો, તમને સમાજમાં જે તમારી માન સન્માન પ્રતિષ્ઠા છે તે પણ મળવાનું બંધ થઈ ગયું છે. એટલે કે મિત્રો, બધી જ રીતે જોવા જઈએ તો આપણા જે મઢના દેવ છે કે ઈષ્ટ દેવી દેવતાઓ છે તેઓ તમારા કામ કરતા બંધ થઈ ગયા છે. મિત્રો, કહેવાનો અર્થ એ છે કે આપણા જે મઢના દેવ છે તે ક્યારે કામ કરતા બંધ થઈ જાય છે અને ક્યારે આપણે ખૂબ જ તકલીફ ભોગવવી પડે છે. તો તમને જણાવી દઈએ કે જ્યારે તમે તમારા જે મઢના દેવી દેવતાઓ કે માતાજી છે તેઓની તમે પૂજા પાઠ, ભક્તિ અને સ્મરણ કરવાનું બંધ કરી દો છો અથવા તો તમે તેમને મળવા જવાનું ઓછું કરી દો છો, ત્યારે તેઓ તમારાથી નારાજ થઈ જાય છે કે તમારાથી તેઓ રુષ્ટ થઈ જાય છે. આ સિવાય મિત્રો, જો તમારા કોઈ પણ શત્રુઓ હોય કે દુશ્મન હોય કે પછી તમારી અવેદના કરતા હોય અને તમને નીચે પાડવા માંગતા હોય તેવા લોકો પણ બીજા અન્ય લોકો પાસે જઈને કોઈ ખરાબ કૃત્ય કરાવીને કે પછી તંત્રવિદ્યા કરીને તમારા મઢના જે દેવ હોય છે તેને બાંધી લે છે અથવા તો કોઈ અન્ય વ્યક્તિ પાસે વશમાં કરાવી દે છે. પણ મિત્રો, આજે અમે તમને એક એવો પ્રયોગ બતાવવા જઈ રહ્યા છીએ જેને કરવાથી જો તમારા મઢના દેવ બંધાયા હશે તો તે બંધનમાંથી મુક્ત થશે અને તમારા કામ કરશે અને તમારી દરેક સમસ્યાનો અંત લાવશે તેમજ તમારી દરેક મનોકામનાઓ પણ પૂર્ણ કરશે.
આ માટે મિત્રો, સૌથી પહેલા તમારે રવિવારના દિવસે સવારે નાઈ ધોઈને સ્વચ્છ કપડાં પહેરી કે પછી સફેદ કપડાં પહેરીને જ્યાં તમારો માતાજીનો કે તમારા ઈષ્ટ દેવી દેવતાઓનો મઢ છે ત્યાં જઈને સૌથી પહેલા ગૌ મૂત્ર હાટવું અને પછી ગંગાજળ હાટવું. આ પછી ગુગળનો ધૂપ કરવો અને પછી તમારા મઢની અંદર જેટલા દેવ બેઠા છે, એટલે કે તમારા જેટલા પણ દેરા છે, માતાજી છે, એટલા બધા દેરાને એક પછી એક ગંગાજળથી નવરાવીને પછી તમારા તે આખા મઢને ગૌમૂત્ર અને ગંગાજળથી નવરાવી અને પછી તમારા જેટલા દેરા છે એ બધાને, એટલે કે તમે જે કોઈ પણ માતાજીને પૂજતા હો કે દેવને પૂજતા હો, તેઓને જો સિંધોર ચડતો હોય તો સિંધોરને ચડાવવાનો અને જો ચુંદડી ચડતી હોય ને તો ચુંદડી ચડાવવાની અને જો પાઘડી ચડતી હોય તેને પાઘડી ચડાવવાની અને મઢમાં બેસાડી દેવાના. અને આ પછી સૌપ્રથમ બધાને ગુગળનો ધૂપ આપવાનો અને પછી પહેલા તમારા મનમાં જે આગેવાન દેવ હોય છે તેમના નામનો એક ઘીનો દીવો કરવાનો. તે પછી તમારા ઘરમાં જે તમે કુળદેવી માને પૂજો છો તે કુળદેવી માના નામનો દીવો કરવાનો અને પછી તમારા મઢમાં જેટલા જેટલા દેવી દેવતાઓ છે બધાના નામના દીવા કરવાના અને પછી તમારા મઢના જેટલા પણ દેરા કે દેવ છે તે બધા દેવ પાસે તમારે પ્રાર્થના કરવાની છે અને પ્રાર્થનામાં કહેવાનું છે કે તમારાથી જાણતા અજાણતા જે કોઈ પણ ભૂલ થઈ ગઈ હોય એની માફી માંગવાની છે. તેમને પ્રાર્થના કરવાની કે હે દૈવી દેવતાઓ, મારાથી કે પછી અમારા પરિવારથી જાણે અજાણે જો કોઈને અપશબ્દ બોલાઈ ગયો હોય કે જે પણ અહિત થઈ ગયું હોય કે પછી મારા પર મારો અહંકાર સવાર થઈ ગયો હોય તો તેની હું માફી માંગુ છું. મિત્રો, આટલું તમારે સાચી ભક્તિથી અને સાચા હૃદયના ભાવથી કહેવાનું છે. અને પછી આપણે પુસ્તક આવે છે જેનું નામ છે ચંડીપાઠ. એ પુસ્તક તમારે પહેલા અગાઉથી લઈ આવવાનું છે અને આગળ મૂકી દેવાનું છે. પછી બધા મઢના દેવતાઓનું પૂજન કરી આટલી વિધિ થઈ ગયા પછી પૂજન કરવાનું છે અને પૂજન કરી જે ચંડીપાઠનો પુસ્તક છે તેનું પૂજન કરવાનું છે અને ચાંદલો કરવાનો છે, ચોખા ચડાવવાના અને પગે લાગી અને એ પુસ્તકની અંદરથી એ પાઠ આપેલા હશે એ પાઠનો તમારે ક્રમવાઇઝ પાઠ કરવાનો છે. મિત્રો, ચંડીપાઠ પુસ્તકમાં જે પાઠોનો ઉલ્લેખ કરવા જઈ રહ્યા છીએ તે વિશે પણ આ વિડીયોમાં તમને અંતમાં થોડી માહિતી આપીશું, તેથી વિડીયોને અંત સુધી જરૂર સાંભળજો અને જે વિધિ કરવાની છે તે પણ અવશ્ય સાંભળજો. મિત્રો, હવે આગળ જોઈએ તો પહેલા તમારે દેવી કવચનો પાઠ કરવાનો છે અને પાઠ કરો ત્યારે નીચે આસન પાથરવાનું છે.
તેમાં પણ ખાસ જો ઊનનું આસન પાથરો તો સારું અને ડાભનું પાથરો તો પણ સારું. તેમજ તમે જે આસન પાથરો એ આસન સફેદ અથવા લાલ પાથરવાનું છે. પહેલા દેવી કવચનો પાઠ કરવાનો, પછી એની અંદર બતાવેલા અલગ અલગ સ્તોત્ર એનો પાઠ કરવાનો છે અને પછી એની અંદર બતાવેલ સ્તોત્ર છે એનો પાઠ કરવાનો અને પછી એની અંદર બતાવેલ સિદ્ધ કુંજિકા સ્તોત્ર છે એનો પાઠ કરવાનો છે. આ પછી તમારે રુદ્રાક્ષની માળાથી એક મારા જપ આ મંત્રનો કરવાનો અને તમારા કુળદેવીનું સ્મરણ કરીને પછી આ મંત્રનો તમારે જાપ કરવાનો છે, જે મંત્ર આ મુજબ છે: ઓમ ઐહરી કલીમ ચામુંડાય વિચ્ચે નમઃ. આ પછી મિત્રો તમારા મઢના જે દેવી દેવતાઓ અને માતાજી છે તેમના દીવા ધૂપ કરવા અને આરતી કરવી. મિત્રો, આવું તમારે અગિયાર દિવસ કાયમ એટલે કે દરરોજ કરવાનું છે, પણ કાયમ અગિયાર દિવસ માટે તમારે દેરાને અને મઢને નવરાવવાના નથી. ફક્ત તમારે ગંગાજળ અને ગૌમૂત્ર હાંટવાનું છે અને દીવા કરવાના છે અને ગુગળનો ધૂપ કરવાનો છે. અને આ જે પાઠના નામ બતાવ્યા છે એ બધા પાઠ ચંડીપાઠની અંદર બતાવેલા છે અને તે દરેક પાઠ દરરોજ તમારે કરવાના છે અને એક મંત્રની માળા કરવાની છે. મિત્રો, આમ કરવાથી આજે તમારા મઢના દેવ જો કોઈના બંધનમાં બંધાયેલા હશે તે બંધનમાંથી મુક્ત થઈ જશે અને તમારા કામ કરવા લાગશે. મિત્રો, અગિયાર દિવસ પછી તમારા કુળના દેવી દેવતાઓને જે નિવેદ કે ભોગ ચડતા હોય તે નિવેદ કરજો અને કુટુંબ સાથે બેસીને સૌ સાથે મળીને ભોજન જમજો અને અગિયાર અથવા એકવીસ દીકરીઓને ભોજન કરાવજો. મિત્રો, જે ચૌદ વર્ષથી નાની દીકરીઓ હોય તેમણે એ દિવસે વિવિધ વાનગીઓનું ભોજન કરાવવાનું અને નાની દીકરીઓના શૃંગારની જે વસ્તુઓ હોય છે તે દાનમાં આપવાની અને યથાશક્તિ પ્રમાણે દક્ષિણા આપવાની છે. મિત્રો, આટલું કરવાથી ગમે તેવા મેલા દેવ કે ખરાબ શક્તિઓ કે નકારાત્મક ઉર્જાઓ તમારા મઢમાં બેઠી હશે તો તે નષ્ટ થઈ જશે, અથવા તો જો કોઈએ તમારા દેવને મૂઠચોટ મારીને બાંધી દીધા હશે તોય પણ આ પ્રયોગ કરવાથી તેઓ મુક્ત થઈ જશે. પણ મિત્રો, શરત એટલી જ છે કે સાચી શ્રદ્ધા અને વિશ્વાસથી આ પ્રયોગ કરવાનો છે અને એમાં પણ જો કોઈ આ પ્રયોગને કરે છે તો એણે અગિયાર દિવસ સુધી બ્રહ્મચર્ય રાખવું પડશે અને સાદું ભોજન ખાવું પડશે, શુદ્ધ ભોજન ખાવું પડશે અને માતા પિતા વડીલોનો આદર કરવો પડશે. તેમજ મિત્રો, આટલું કરવાથી તમારું કામ સિદ્ધ થશે અને તમારા જીવનમાં કોઈ પણ પ્રકારની સમસ્યાઓ હશે તે દૂર થઈ જશે અને તમારી દરેક મનોકામના પૂર્ણ થશે.
મિત્રો, હવે થોડી ચંડીપાઠ પુસ્તક વિશે માહિતી જાણી લઈએ અને તેના અંદર જે પાઠો બતાવેલા છે તે વિશે થોડી માહિતી અને તેનું મહત્વ જાણી લઈએ. તો મિત્રો, ચંડીપાઠ એક પવિત્ર હિન્દુ ગ્રંથ છે જે દેવી મહાત્મ્ય અથવા દુર્ગા સપ્તશતી તરીકે પણ ઓળખાય છે. તે માર્કંડેય પુરાણનો એક ભાગ છે અને શક્તિ ઉપાસના પર આધારિત છે. તેમજ આ ગ્રંથમાં દેવી દુર્ગાની મહિમા અને શક્તિના વિવિધ રૂપોના વર્ણન સાથે સાથે તેઓના પરાક્રમ અને આશીર્વાદોનું વર્ણન છે અને ચંડીપાઠ મુખ્યત્વે શારદીય નવરાત્રિ અને વશીકરણ, શાંતિ અને વિજય માટે કરવામાં આવે છે. આ પછી મિત્રો ચંડીપાઠમાં આપેલ દેવી કવચ પાઠ વિશે જાણીએ તો મિત્રો, દેવી કવચ ચંડીપાઠનો આરંભ છે અને તે શક્તિ ઉપાસના માટે રક્ષાત્મક સ્તોત્ર છે, જે તેના ભક્તને કે ઉપાસકને શારીરિક, માનસિક અને આધ્યાત્મિક રક્ષા પૂરી પાડે છે અને તેમાં દેવીના વિવિધ અંગોને અને તેમને રક્ષા આપતા દેવતાઓને આહવાન કરવામાં આવે છે. મિત્રો, દેવી કવચ એવા લોકોને નકારાત્મક શક્તિઓથી સુરક્ષા આપે છે જે શ્રદ્ધાપૂર્વક તેનો પાઠ કરે છે અને તે માનસિક અને શારીરિક નિરાકરણ માટે પણ અસરકારક છે. એટલે કે દેવી કવચનો પાઠ શરીર અને ચિત્તના રક્ષણ માટે કરવામાં આવે છે અને જે કોઈ વ્યક્તિ તેને શ્રદ્ધા સાથે પઢે છે તે પર નકારાત્મક શક્તિઓ અસર કરી શકતી નથી કે કોઈ પણ મેલાદેવ તેને નુકસાન પહોંચાડી નથી શકતા. મિત્રો, અંતમાં સિદ્ધ કુંજિકા સ્તોત્રના પાઠ વિશે જાણીએ તો ચંડીપાઠના ભાગ તરીકે સિદ્ધ કુંજિકા સ્તોત્ર પાઠ પણ વિશેષ મહત્વ ધરાવે છે અને તે દેવી દુર્ગાના નવરૂપોની આરાધના માટે છે અને એ કહેવામાં આવે છે કે જો આ સ્તોત્રનો પાઠ કરવામાં આવે તો ચંડીપાઠના તમામ ફળ પ્રાપ્ત થાય છે, પછી ભલે તે પૂર્ણ ચંડીપાઠ ન પઢવામાં આવે. એટલે કે મિત્રો, આ સ્તોત્ર અતિશય શક્તિશાળી છે અને કહેવામાં આવે છે કે જો માત્ર આ સ્તોત્રનું જ પઠન કરવામાં આવે તો ચંડીપાઠના તમામ ફળ પ્રાપ્ત થાય છે. તેથી જ ચંડીપાઠના અંતમાં સિદ્ધ કુંજિકા સ્તોત્રનું પઠન કરવામાં આવે છે, એટલે કે વાંચવામાં આવે છે. મિત્રો, તેના મહત્વની વાત કરીએ તો આ સ્તોત્ર શક્તિના કેન્દ્રિત પૂજન માટે છે, તેમજ તે સરળ, શક્તિશાળી માનવામાં આવે છે અને તે તેના ભક્તોને, ઉપાસકને પરમશાંતિ અને ઈચ્છિત ફળ પ્રાપ્ત કરાવે છે. સિદ્ધ કુંજિકા સ્તોત્રનું પઠન તેના ભક્તોના અને સાધકોના આશયો સુધી પહોંચવા માટે ઉર્જિત કરે છે અને નવદુર્ગાના રૂપોની આરાધના માટે આ એક અણમોલ સ્તોત્ર છે. મિત્રો, ઓમ એહરી કલી ચામુંડાએ વિછેના જાપમાં માતાની શક્તિઓનો સ્તવન થાય છે, જેનાથી દરેક ઈચ્છા પૂર્ણ થાય છે. તેમજ આ પાઠ કરવાનો શ્રેષ્ઠ સમય ગુરુવાર, શુક્રવાર અથવા નવરાત્રિના દિવસોમાં વધુ પ્રભાવશાળી માનવામાં આવે છે. પરંતુ જો તમે કોઈ દેવી દેવતાઓને બંધનમાંથી મુક્તિ કરાવવા માંગો છો તો આગળ આપણે જે પ્રયોગ બતાવ્યો છે તે જ પ્રમાણે તમારે કરવાનું છે.
મિત્રો, ચંડીપાઠના પાઠના ફાયદા વિશે જાણીએ તો શારીરિક અને માનસિક રક્ષણ માટે દેવી કવચ, આર્ગળ અને કિલકમ પાઠ કરવાથી મન અને શરીર પર રક્ષણના સકારાત્મક પ્રભાવ થાય છે. તેમજ તમારા ઈષ્ટ દેવી દેવતાઓ કે પછી માતાજીના કે દેવીના શ્રદ્ધાપૂર્વક પાઠ કરવાથી જીવનના દરેક ક્ષેત્રમાં વિજય મળે છે અને ધનસંપત્તિમાં વૃદ્ધિ થાય છે અને તેમની ઉપાસનાથી આધ્યાત્મિક ઉર્જામાં વૃદ્ધિ થાય છે અને આધ્યાત્મિક શાંતિ મળે છે અને તમારા વિઘ્નોનો નાશ થાય છે. મિત્રો, ચંડીપાઠ અવરોધો દૂર કરે છે અને યોગક્ષેમ પ્રદાન કરે છે. એટલે કે મિત્રો, કુલ મળીને ચંડીપાઠ એક માત્ર પાઠ નથી, તે ઉપાસનાની શક્તિશાળી પદ્ધતિ છે જે જીવનમાં અનેક સફળતાઓ અને આધ્યાત્મિક શાંતિ લાવી શકે છે. તો મિત્રો, આશા રાખીએ છીએ કે તમને આજના વિડીયોમાં સંપૂર્ણ માહિતી મળી ગઈ હશે. મિત્રો, જો તમને આજનો આ વિડીયો પસંદ આવ્યો હોય અને માહિતી સારી લાગી હોય તો આજના આ વિડીયોને લાઇક કરજો તેમજ વધુમાં વધુ શેર કરજો, જેથી કરીને અમને પણ આવા વિડીયો બનાવવા માટે પ્રોત્સાહન મળી રહે. તેમજ મિત્રો, જો હજી સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી દેજો. તેમજ કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધા સાથે તમારા જે કોઈ પણ ઈષ્ટ દેવી દેવતાઓ હોય, માતાજી હોય કે તમે જે પણ કુળદેવીને પૂજતા હોવ, તેમનું એકવાર નામ ચોક્કસથી લખજો, જેથી કરીને તેમની કૃપા તમારા પરિવાર પર બની રહે અને આપણા સૌ પર પણ બની રહે. તો મિત્રો, ફરી મળીશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી આપ સૌને જય માતાજી, જય કુળદેવી માં, હર હર મહાદેવ, જય શ્રી ram, જય shree Krishna, જય જય બજરંગ બલી.